જય હિન્દ, જય ભારત, જય મા મેલડી. વાહ મનસુખ વાહ, તારી કલા ને તું શાતિર દિમાગનો છો. મનસુખ કયો રામોદ વાળો, શાતિર દિમાગ છે તારો, શાતિર દિમાગ. મસ્ત ખેલાડી છો તું, ખેલાડી ખેલાડી. પણ ક્યારેક ક્યારેક તું આવી જશો. ખેલાડી પણ ક્યારેક ક્યારેક આવી જતા હોય, પણ તું એ ક્યારેક આવી જાય છો. પણ તારો ખેલ તો ખતરનાક છે ભાઈ. હા ભાઈ, બહુ મસ્ત ખેલ ખેલે છે. રાજુભાઈ સોલંકી અને જયરાજસિંહ બાપુ જે વચ્ચે વરસ દિવસ પહેલાં જે કંઈ ઘટના બની હતી, જો કે અત્યારે હાલ સમાધાન થઈ ગયું છે, સારું જ કહેવાય. બધાને એક થઈ જવું જોઈએ, એમાં સારું છે. બને ત્યાં સુધી વિરોધ કે લડાઈમાં કોઈને કાંઈ પ્રોબ્લેમ આવશે નહીં. અને જે કાંઈ રાજુભાઈ ડિસિઝન લીધું એ સારું ડિસિઝન છે. પણ આપણે તો એક મુદ્દો એ હતો કે જે પેલું અકસ્માતમાં જે એક દીકરો રિટર્ન થતો હતો અને અકસ્માત નડી ગયો હતો, એને કંઈક જે મળે એના પરિવારને તો એ મને બહુ સારું લાગશે ભલે. અને બધાને આપણે એક થઈ જવું જોઈએ. પણ વાહ મનસુખ, તારી કલા વાહ. ક્યાંક મોટી મોણપરીની આજુબાજુમાં આજે તું જે ગણેશભાઈ ગોંડલ, હે ગણેશ ગોંડલ કહેવાય, જાડેજા છે જાડેજા, હમ જયરાજસિંહ બાપુ અને એના દીકરા ગણેશભાઈ ગોંડલ, એમાં કંઈ ઘટતો ઘટે તો નહીં. એટલે મોણપરી સાઈડમાં એક પ્રોગ્રામ કંઈ તમારી મિટિંગ કરી હતી, ત્યાં તું મારો ભાઈ સભામાં એ જયરાજસિંહ બાપુના જેમ ફાવે એમ બોલતો હતો. અત્યારે વિડીયા તે બધાય તારી ચેનલમાંથી તે ડિલેટે મારી દીધા અથવા તે પ્રાઇવેટ કરી નાખ્યા હશે. તને ખબર પડી ગઈ કે ગોંડલની અંદર હવે કોણ આવશે? તો કે ગણેશભાઈ ગોંડલ. તો કે હું ક્યાં રહું છું? કે રામોદ. તો રામોદ ક્યાં આવે? કે ગોંડલ તાલુકાનું. તો મારે શું કરવાનું? એટલે તે મસ્ત તારી ચાલ ચાલી. ગોંડલભાઈ જ જે છે ગોંડલની અંદર, અને ગોંડલમાં તને ખ્યાલ આવી ગયો કે મારે તો અહીંયા રહેવું છે ને મારે તો આ બધું બધા એના ખંભેથી ખંભો મેળવવો પડે. પણ જયરાજસિંહ બાપુને જે તે અભદ્ર વાણી બોલ્યા હતા એ બધાય એ વિડીયોમાં અમે સાંભળ્યા હતા. અને અમે ત્યારે કીધું હતું કે બધા એક થઈ જાઓ અને એકબીજાની ભૂલચૂક હોય અને let go કરો. અને ત્યારે તું એવા ફાંકા ફોજદારી મારતો હતો મનસુખિયા, હે આમ કરી નાખું તેમ કરી નાખું.
અને આજ ગણેશભાઈની હા હારે સેલ્ફી પાડવા ગયો તું. અરે એ સેલિબ્રિટી છે, તારે ત્યાં સેલ્ફી તારે સેલ્ફી પડાવવી પડે એની પાસે. ગણેશ ગોંડલ જે છે, ગણેશભાઈ, એ સેલિબ્રિટી કહેવાય, બરાબર? એ કોઈની પાસે સેલ્ફી પડાવવાનો છે, પણ તારે ત્યાં જવું પડે. એમ તો ગણેશભાઈના નંબર છે મારી પાસે, કારણ કે અમે એ પરિવારને એટલા માટે માન સન્માન આપીએ છીએ કે અમારા જે દેવી પૂજક સમાજને જે ગીતાબા અમારા માવતર છે, ગીતાબા એટલે અમારા માવતર, અમારા સમાજ, ભલે અમે ગમે એના આટલા કિલોમીટર દૂર હોય, પણ મારા જે સમાજની અંદર જે સત બનીને જે ગીતાબાએ કામ કર્યું હતું ને, એને અમે સલ્યુટ કરીએ છીએ ને અમે એને પ્રણામ કરીએ છીએ. ગીતાબાના આમનામ અમે પ્રણામ નથી કરતા કે અમારા સમાજની અંદર જે ગરીબ પરિસ્થિતિવાળો સમાજ છે અને એ વરસાદના સમયે, એ પાણીના સમયે જે ગીતાબા સત બનીને ઊભા હતા ને, હે એ માવતર કહેવાય. એટલે તો અમે એના માવતર માનીએ છીએ. હે જયરાજસિંહ બાપુ જે છે ને, એટલે આ મનસુખ કયો અત્યારે ગણેશ ગોંડલ ગોંડલની સાથે સેલિ સેલિબ્રિટી હારે સેલ્ફી પડાવી. ત્યારે તું ક્યાં ગયો હતો કે જ્યારે તું જયરાજસિંહ બાપુને જેમ ફાવે એમ બોલતો હતો? હે તને કાંઈ પણ તને ખબર પડી ગઈ કે આ જાડેજા છે, હે જયરાજસિંહ બાપુ છે. એટલે આવી રીતે જ મારો ભાઈ આપણે બધાયને જે કાંઈ છો, બરાબર? તને એમ કે ત્યાં રામોદમાં કંઈ પણ તારે ટિકિટ બિકિટ જોતી હોય તો ગણેશભાઈ ગોંડલ સપોર્ટ કરે, જો કે કરે, વાંધો નહીં, તું જાજે ભાઈ. અને જા, તને તને કંઈક ત્યાં રામોદમાં કંઈક સપોર્ટ કરે તો સમાજનું કલ્યાણ કર. અને સમાજ વિશે જે લોકો અંધશ્રદ્ધાને માનતા હોય, શ્રદ્ધાને માનતા હોય, એ એની પર્સનલ મેટર છે. તું જ તારી ભાષામાં કહે છો કે અત્યારે બંધારણના નિયમ મુજબ બધાયને હક અધિકાર છે, જે કરવું હોય એ. તો પછી એ કરતા હોય ત્યાં જે સતુભાની જગ્યામાં જે આસ્થાથી જોડાયા હોય, અંધશ્રદ્ધા હોય તો વાત અલગ છે, પણ જ્યાં શ્રદ્ધા હોય ન્યાય તમે સોશિયલ મીડિયામાં બે પૈસા કમાવા માટે જે તમે વિડીયા બનાવો છો, આ તમારી ગલત છે. અમારી સોચ ક્યારે તમને યાર તમારો વિરોધ અમે ક્યારે કરીએ છીએ? તમે ઘણા બધા વિડીયો બનાવો છો. આજે જ ઓલા વનરાજ વનરાજભાઈ ખુમાણ ગાધકડા, જો કે હું કોઈ તારા વિડીયો ક્યારે જોતો નથી, પણ આજ મેં જોયો, ઓલો વનરાજભાઈ છેલ્લે સુધી એમ કહે છે કે કારણ કે જો વનરાજભાઈ છે ને ડરના મારે કંઈ તારી સાથે બોલી નહોતા શકતા, કારણ કે એને એમ કે વિડીયો વિડીયો ચડાવશે, છતાં પણ તે એવો મસાલો માર્યો, એવો મસાલો, તમે એક સારા માણસ છો, બરાબર? અને આ જે આપણે બે જે વાણી વિલાપ કરી એ સજ્જન માણસ કહેવાય, એમ કરી કરી કરીને ઓલા ભાઈ ના પડતા ગયા તોય તે વિડીયો ચડાવી દીધો, બરાબર? એટલે પાછો તમારો ફોટો તો રાખ્યો નહીં એમનો, કંઈ વાંધો નહીં, પણ મારું એ જ કહેવાનું છે કે મનસુખ, જે લોકોની જ્યાં આસ્થા હોય એને તું માનવા દે, આ જ કહેવાનું છે. તારો વિરોધ કરવાથી અમને નથી તારું વારઘડે નામ લેવું અમને નથી સારું લાગતું, બરાબર? સારું કામ કર, એમાં સારું છે, બધાય હપ હપીને રહીએ એમ, બરાબર? અમે એને માનીએ છીએ દેવને, અમે દેવને માનીએ છીએ તો અમારી આસ્થા એની હારે જોડાયેલી છે, બરાબર? તું જેને માનતો હોય એમાં તારી આસ્થા જોડાયેલી હોય. પછી અમારે એમ કહેવાય કે તું એ આમ ને તે તેમ ને ફલાણું ઢીકણું, બરાબર? હવે તમે જે તું ડૉક્ટર બાબા આંબેડકર સાહેબને તું એ માને છે ને આખું ભારત એ માને છે, બરાબર? માને છે ને બધા? તો એના વિશે કોઈ બી બોલે તો દુઃખ તો લાગે ને બધાને. તો એવી રીતે દેવી શક્તિ ઉપર જે તું પ્રહાર કરશો, બરાબર? બરાબર. અમે અમે એમ કેવી છે કે દેવી શક્તિને કાંઈ મનાય નહીં, અંધશ્રદ્ધા એ તારા પૂરતું રાખ, એમ તારા પરિવાર પૂરતું રાખ, બરાબર? તું અને તારો પરિવાર, જે ભલે ધર્મને ન માનો કાંઈ વાંધો નહીં, પણ જાહેરમાં સોશિયલ મીડિયામાં એ વિડીયો તમે જે બનાવીને મૂકો છો ને, પ્રોબ્લેમ ન્યા થાય છે. એટલે સતુ ભુવા જે કરતા હોય એ શ્રદ્ધા જ છે, ત્યાં તમે અંધશ્રદ્ધાનું નામ ન લ્યો, બરાબર? અને કદાચ ને એ જગ્યામાં કોઈ ત્યાં આપતા હોય દાન, સાંભળ, કોઈ દાન આપતા હોય અને એ સતુભા અમારા સમાજને નહીં પણ કોઈ પણ સમાજની દીકરીઓને અમે નથી આપી શકતા, છતાં એને સપોર્ટ કરીએ છીએ ખાલી. અમે દેતા નથી, દઈ નથી શકતા, પણ એને સપોર્ટ એટલા માટે જ કરીએ છીએ. શું લેવા કરીએ છીએ કે એ આપે છે. શું કોને? ગરીબોને આપે છે, જેની પાસે નથી, જેને મા બાપ નથી, જે દીકરીઓને ત્યાં એ કોઈને પાંચ લાખ, કોઈને લાખ, બે લાખ, અગિયાર લાખ જે આપે, તો તું આપી તો એકતો નથી, તો જે આપે છે એને આપવા દે. એ કદાચને ત્યાં કોઈક દાન કરતું હોય તો એ દાનના પૈસા એને ગરીબ લોકોને આપે છે, તો એક સારું કાર્ય કરે છે, બરાબર? તો એને કરવા દે. હવે આપણે ખજૂરભાઈની વાત કરીએ તો ખજૂરભાઈ જે મકાનનું કામ આપે, જેને મકાન બનાવી દે છે, એ પોતે એમાં વિડીયો બનાવે છે અને એ વિડીયો પણ અપલોડ કરે છે, તો એની અંદરથી ને બે પૈસા એ કમાય જ છે ને, બરાબર? પછી એના કદાચના બહારથી કદાચને બહારથી અમેરિકાથી એ બધું આવતું હોય, બરાબર? તો એ જે પૈસા છે એ એમાંય તે લોકોને જે કાંઈ મકાનો નથી એને મકાન બનાવી દે છે, બરાબર? તો એ ક્યાંકથી પણ સેવા લઈને એ પોતે સેવા કરે, તો એ કાર્ય સારું કહેવાય, બરાબર? તો આ જગ્યાની અંદર સતુ ભુવા જે કોઈ ગરીબ લાચારને જે કોઈના મા બાપ નથી એને ત્યાં લગ્ન કરાવી દે છે અથવા એ દીકરીઓને રોકડ રકમ આપે છે, તો એ સારું કાર્ય કરે છે. તો એને તું વિઘ્ન નાખી અને દુનિયાને સાબિત કરે છે કે અહીંયા આવું છે, અહીંયા આવું છે, કારણ કે તારો પોતાનો એક ધંધો છે, પણ ત્યાં એક સારું કાર્ય થતું હોય, બરાબર? કોક ગરીબોનું કામ સારું થતું હોય તો એ કાર્ય થવા દે ભાઈ, બરાબર?
આ વસ્તુ માટે અમે વિરોધ કરીએ છીએ. સુધરી જા, બરાબર. બાકી જે કાંઈ ભુવા તારે બીજા ભુવાનું નામ લેજે, અમે ક્યાંય વચ્ચે ન આવજો, પણ સત્તુ ભુવાને છોડીને હવે વાત કરજે. જય હિન્દ, જય ભારત, જય મા મેલડી.